તો 21મી સદીમાં દેશ ટેકનોલોજી અને આધુનિકીકરણ તરફ આગળ વધી રહ્યો છે, પરંતુ હજુ પણ ઘણા એવા ગ્રામ્ય વિસ્તારો છે જેમાં અંધશ્રદ્ધાના કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે પાટણ જિલ્લામાં એક અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો, જેમાં સિદ્ધપુરના લુખાસણ ગામે ભત્રીજાએ અંધશ્રદ્ધામાં વહેમ રાખી પિતરાઈ કાકા પર જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારવાનો પ્રયાસ કર્યો. ત્યારે સિદ્ધપુર પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ટીમ બનાવી અલગ અલગ દિશામાં તપાસનો દોર શરૂ કર્યો હતો, જેમાં આરોપી કિશન દેવી પૂજકને ઝડપી પોલીસ મથકે લાવી ઘટનાક્રમ અંગે પૂછતાછ શરૂ કરી હતી અને પોલીસની પૂછપરછમાં અંધશ્રદ્ધા અને બદલાની ભાવનાથી ભત્રીજાએ કાકા પર જીવલેણ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે.
અંધશ્રદ્ધાના જે કિસ્સાઓ છે તે રાજ્યના અંદર દિનબદિન વધી રહ્યા છે, ત્યારે આજે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના એક લુખાસણ ગામે પણ અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે. મારા પાછળના દ્રશ્ય તમને બતાવવાની કોશિશ કરીશ કે જે આ ખાટલો જે દેખાય મકાન છે, મકાનના અંદર એક કૌટુંબિક ભાઈ જે રહેતા હતા અને જે ભત્રીજા, કૌટુંબિક ભત્રીજાએ આ ખાટલાના અંદર પોતાના જ જે કહી શકાય કે કાકા છે તે સૂતા હતા અને એમને અંધશ્રદ્ધાના અંદર દેવદુખ હોવાના કારણે તેમને માતાના જે દુઃખને દૂર કરવા માટે થઈને એક ભુવા જોડે વાત કરી હતી, પરંતુ તેમને સમજાવવાના સાથે પણ તે લોકો સંમત થયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભુવાએ તેના મગજના અંદર ક્યાંક વાતો ઘુસાઈ હતી કે તમારા અંધશ્રદ્ધાના કારણે, તમારા માતા દેવ દુઃખના કારણે તમારા જે છે તેમને દુઃખ છે તે અંદર ઘૂસ્યું છે. પરંતુ જે કાકા છે તેમને કોઈ જાતનો સપોર્ટ ના કર્યો તેવું લાગતા તેમને થોડાક સમય પહેલા તેમને ગામ છોડી દીધું હતું અને હમણાં જ થોડાક દિવસો પહેલા તે પોતાના ગામના અંદર પરત ફર્યો હતો અને ત્યારબાદ તેના મગજના અંદર એક હતું કે જે પોતાના કાકાએ તે દુઃખના અંદર તેને સપોર્ટ ના કરવાના કારણે એમને ફરીથી આજે રાતના અંદર ગઈકાલે 2-3 દિવસ પહેલા જ કહી શકાય કે રાતે તેના કાકા સૂતા હતા અને તેને ઢીમ ઢાળવાનો એક પ્રયાસ કર્યો હતો અને મોટા લાકડા વડે તેને માથામાં માર મારીને માર મારવાની કોશિશ કરી હતી. ને ત્યારે આજે પોતાના કાકા જે છે એને કાકા જે દવાખાના અંદર, ખાનગી દવાખાના અંદર મરણ જીવન સાથે ઝોલા ખાઈ રહ્યા છે. પરંતુ કહી શકાય કે આજે તે કિશન નામનો જે આરોપી છે તેને પોલીસે નદીના પટમાંથી ઝડપી પાડ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.
ભોગ બનનાર જીવાભાઈ છે એના નજીકમાં અને કુટુંબી થતા કિશન સંપતભાઈ દેવપૂજક વિરુદ્ધ પૂરતો પુરાવો પડતો હોય તેની શોધખોળ કરતા તે મળી આવેલ. તેથી ગુનાના કામે તેની પૂછપરછ કરતા તેને ગુનાનો એકરાર કરતા તેની ધરપકડ કરવામાં આવેલ અને તપાસ દરમિયાન એને ગુનામાં વાપરેલ જે મારક હથિયાર છે લાકડાનો ધોકો, કે જેના વડે તેને જીવાભાઈ દેવી પૂજકને માથાના ભાગે ગંભીર જીવલેણ ઇજાઓ કરેલ એ તપાસના કામે કબજે કરવામાં આવેલ છે. આ ગુનો બનવાનું કારણ એવું છે કે આ જીવાભાઈ દેવી પૂજક છે એ લુખાસણ દેવી પૂજક સમાજના આગેવાન હતા અને સમાજના કંઈક જે કંઈ પણ સારા નરસા પ્રસંગો હોય એમાં આગેવાન તરીકે એ રહેતા હતા.
કાકાને બોલાવી અને બેસીને બધું માતાજીનું અમે પાર પાડી નાખેલું. તો મારા કાકાએ કીધું કે કમર બેટા કોઈ સર નહીં, આના અંદર કોઈ સર નહીં, ખોટી વેમ તું રાખ નહીં. એમ કરીને એની મા મમ્મી મરી ગયા પછી 2 વર્ષ એની સાસરી જતો રહ્યો. 2 વર્ષ જતો રહ્યો, એ મારા કાકાને ના બોલાવતો કે અમને બોલાવતો નહીં, એટલે કોઈ આવતો જ નહીં. હવે 15 દિવસમાં એ લોકો એને બૈરીને એ બધો વય આવ્યો. એટલે મારા કાકા પાના અમે મારા કાકાને કીધું કે છોકરો પાછો આવ્યો, બૈરીને કે રડી ખાવા દો, આપણે કોઈને સંસરવો નથી, રડી ખાવા દો. પણ અમને આવી ખ્યાલ નતો કે આ છોકરો આ બીના બનાવવા આવ્યો હોય.
બહાર નાખ્યા છે એટલે ભુવાએ એવું કોકને પકડાઈ દીધું કે આજે તારા ઘરે આવડું દુઃખ છે, તમારે મહેલા રીતિનું તમે જોવા બેઠા, બીજા બીજા બે ભુવા બોલાવી પણ આજે ચો પકડવાનું નહીં એમાં. પણ આજે મગજમાં એમ જઈએ નહીં. અમે કાલ બે બે ત્રણ વાર નીકળી ગયો, એને સાસરી રહેતો હતો. પછી આ તો અચાનક હમણાં 15 દાડા દિવસ થયા છે, 15 દાડા થયા, 15 દિવસ થયો અને 15 દાડા પછી આજે ઊંઘ્યો હતો અને રહેતો હતો. અમારા મગજ ધંધો કે મજૂરી કરે તે કરી ખાશે. પછી એના મગજમાં જોઈને એના એક ચમે એવો પપ્પા ઘેર હતા અને રાતે ઊભો થઈને મારા કાકા ઊંઘ્યા હતા અને રાતે 11, 11:30 વાગ્યાના ગાળિયામાં ઊભો થઈને માથામાં ધોકોમાં હુમલો કર્યો.